જિલ્લાની વાત કરીએ, મોટાભાગના પંથકોમાં કમોસમી વરસાદી માહોલ. વડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો. વડિયા, મોરવાડા, બાંટવા, દેવલી હનુમાન, ખીજડીયા હનુમાન સહિતના ગામોમાં ગાજવીજ અને પવન ફૂંકાવા સાથે વરસાદ નોંધાયો. અસહ્ય ઉકળાટ અને ગરમીથી લોકો છેલ્લા બે દિવસથી ત્રસ્ત હતા. અંદાજો હતો કે એકાદ બે દિવસમાં ફરીથી કમોસમી વરસાદનું આગમન થશે. આજે બપોર બાદ આ પ્રકારની સ્થિતિ મોટાભાગના અમરેલીના ગામડાઓમાં જોવા મળી. ખેતરોમાં ઘણી જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળ્યા. આ તરફ લીલિયાની વાત કરીએ, લીલિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ જ પ્રકારની સ્થિતિ.
શેઢાવદરમાં 1.5, 1.75, 5 ઇંચ વરસાદ.
બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો. શેઢાવદર, ક્રાંકચ, પુંજાપદર સહિતના ગામોમાં વરસાદ થયો. શેઢાવદરના રસ્તાઓ પર નદીઓની માફક પાણી વહેતા જોવા મળ્યા. અસહ્ય ગરમી અને બફારા બાદ વાતાવરણમાં ઠંડક, પરંતુ આ વિસ્તારમાં પણ ખેતી પાકોને નુકસાની સમાન આ વરસાદ. ખાંભાગીર પટ્ટાની વાત કરીએ, દ્રશ્યો ખાંભાગીર પટ્ટાના છે, એ ખેતરોના છે કે જે ખેતરોમાં કાં તો ઉનાળુ વાવેતર છે અથવા તો જે બાગાયતી પાકોના બગીચાઓ છે આ વિસ્તારમાં મોટાભાગે આવેલા છે. ખાંભા પટ્ટાની કેસર કેરી વિદેશમાં એક્સપોર્ટ થાય છે, પરંતુ સતત માવઠાના કારણે ત્યાં પણ માઠી બેઠી છે. દાઢિયાળી, પીપળવા સહિતના ગામોમાં વરસાદ થયો અને અહીં નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા. ગોંડલમાં રાજકીય રીતે માહોલ ગરમાયેલો છે. હવે ભારે પવન સાથે માવઠાની માઠી. ગોંડલમાં અને આસપાસના વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો. થોડા જ સમયમાં પડેલા વરસાદમાં ગોંડલના રસ્તા પાણી પાણી થઈ ગયા. રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ, આસપાસના ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ, ત્યાં પણ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. ઉનાળુ પાકોમાં તલ, બાજરી, અડદ, જુવાર, ડુંગળી સહિતની જણસને નુકસાનીની ભીતિ છે. તો ધોરાજીથી થોડા નજીક આવેલા જામકંડોરણાની વાત કરીએ, આ પંથકમાં પણ હવામાન પલટાયું. વીજળીના કડાકા ભડાકા સાથે બપોર બાદ ધોધમાર કમોસમી વરસાદ થયો અને થોડી જ વારમાં જામકંડોરણા શહેરના રસ્તા પર પાણી ફરી વળ્યા. રાજકોટ જિલ્લાના પ્રખ્યાત વીરપુર યાત્રાધામની વાત કરીએ, પગથિયા ઉપરથી ઉતરતું પાણી દર્શાવે છે કે આ વિસ્તારમાં કમોસમી વરસાદ કેટલો હાવી રહ્યો. ભારે પવન સાથે આજે બપોર બાદ વરસાદ થયો અને જે વીરપુરની શેરીઓ છે તેમાં પાણી ભરેલા જોવા મળ્યા. બપોર બાદ વાહન ચાલકોને પણ અગવડ પડી. રોડ રસ્તા પાણી પાણી થયા અને લોકોને ફરીથી હાલાકી વેઠવાનો વારો પણ આવ્યો.
આ તરફ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને વાલિયા તાલુકામાં હવામાન પલટાયું. ઝઘડિયા, જીઆઈડીસી, વાલિયા સહિત આસપાસના પંથકમાં પવન ફૂંકાવા સાથે વરસાદ થયો. લોકો સતત આકરી ગરમી સહન કરી રહ્યા હતા. 2-3 દિવસથી બફારા જેવું વાતાવરણ હતું, જે બાદ કમોસમી વરસાદ થયો. દક્ષિણ ગુજરાતમાં પહેલાથી જ હાફૂસ કેરીના બગીચા સાથે જ કેળના બગીચાને ભારે પવન અને વરસાદથી નુકસાન થઈ ચૂક્યું છે. એ તમામ બગીચા ધારકોને વધુ નુકસાન જાય તેવી શક્યતા.